બગદાણા ગામના સરપંચ અને કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા ઉપર થયેલ માયાભાઈ આહિરના પુત્રના દ્વારા હુમલાના પગલે BHAVNAGAR જિલ્લાનો કોળી સમાજ મેદાને ઉતર્યો હતો. જ્યારે હનુમાન હોસ્પિટલ ખાતે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી હોસ્પિટલ ખાતે નવનીતભાઈને ત્યાં પહોંચીને શું કીધું તે જુઓ. બગદાણા કોળી સમાજના સરપંચ ઉપર થયેલ જીવલેણ હુમલાના પ્રસિદ્ધ સાહિત્ય કલાકાર માયાભાઈ આહિરના દીકરાની ફરિયાદે જણાવ્યા મુજબ આ ગુનાહિત કાવતરામાં સીધો સંડોવણી હોવાનું સાબિત સાથે પુરાવા થાય છે. તેમ છતાં સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા મુખ્ય આરોપીના બચાવ કરી સામાન્ય લોકોમાં કાયદાના રક્ષક પોલીસ ઉપર જે ભરોસો છે તેને નષ્ટ કરવાનું કામ મહુવા પોલીસ કરી રહી છે. જ્યારે ચકચારી માયાભાઈ આહિરના પુત્રની સંડોવણી પ્રકરણમાં પીઆઈ ડાંગરની તાત્કાલિક બદલી કરવામાં આવી હતી. આ તકે રાજુલાના જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ તાત્કાલિક હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા નવનીતભાઈ બાલધિયા ત્યાં પહોંચ્યા હતા. જે શું વાત કરી તે જુઓ.
તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તમે તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હા
મને ખોટી રીતે ભાઈ રહ્યો, બીજું કઈ નહીં.
બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પાડવાનું. હું કીધું થોડીના અવાજો છો તમે, હા એવું નહીં કરવાનું, કઈ મૂંઝાતો નહીં. હું કીધું હા સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો એમ.
કોઈ કોઈ એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ કોઈ ચિંતા નહીં. હો એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા હું નવનીત ભાઈ, નવનીત હારે જ છું.
અવાજ કરો ને
હા હા ચાલુ રાખો ને એક મિનિટ.
બોલે.
મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ. પરસો તો વાત કરશું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને અને હું આયા ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય ત્યાં.
હા હા. હા. હા ભાઈ.
ભાઈ. એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા એ તમારે કરવાનું છે, મારે હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો કે ને આવે.
ઓકે હા બસ ચાલો, ઓકે બસ બસ કાંઈ કાંઈ વાંધો નહીં, બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
તમારું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી. ઉતર દેતા. અને હીરાલાલ, હા, સીતારામ.
હા સીતારામ સીતારામ.
કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું મેં આખા સમાજનો ટેકો તારા રહેશે.
હા
હો, કાંઈ નહીં મૂંઝાતો.
હા.
હે ને?
બાદમાં વધુ તપાસ મહુવા ટાઉન પોલીસ પીઆઈ પટેલને સોંપવામાં આવી હતી અને સોમવારે ગુજરાતભરના કોળી સમાજ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીની આગેવાની નીચે રાજ્યના કોળી સમાજના આગેવાનો તેમજ ધારાસભ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળવા જશે.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા, ગામ બગદાણા, જાતે કોળી. બગદાણા ગામે અમુક સમય પહેલાં ગુરુ આશ્રમ બગદાણાના અમુક ગેરવહીવટ મારી નજરમાં આવતા મેં આશ્રમના ટ્રસ્ટી લોકોને ધ્યાન દોર્યું કે ભાઈ અમુક વસ્તુ તમે જે કાંઈ કામકાજ થાય છે એ ખોટા પૈસા આશ્રમના સંસ્થાના વેડફાય છે, એવી રજૂઆત મેં આશ્રમના ટ્રસ્ટીઓને કરી છે. જેમાં યોગેશભાઈ સાગર, તો એ લોકો એમ કે તારે કાંઈ ગામનો વહીવટ ગામમાં રાખ, આશ્રમનો વહીવટ આશ્રમ કરશે. તો એ પછી એક હમણાં આપણે મુંબઈ ખાતે એક પ્રોગ્રામ થયો ને એમાં યોગેશભાઈ સાગરનું નામ આવ્યું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી. તો અમારે હાલમાં કોઈ ગુરુ આશ્રમ બગદાણામાં મેનેજિંગ ટ્રસ્ટી કોઈ થપાણા નથી, ટ્રસ્ટી છે બધાય. તો એનું મેં માયાતાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ બગદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં. તો આતાએ એનો વિડીયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ. એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપંચ. તો એણે મને એવું કીધું કે ભાઈ શું છે આ બધું? તો મેં એને વાત કરી, તમે આતા જોડે વાત કરી લો માયા તારે, જે કાંઈ હશે એનું તમને જવાબ મળી જશે. તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગ્યે બોલાવી મારા હાથ પગને બધું ભાંગી નાખ્યું છે. અને એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત. હવે એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે. તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ, કેવું ગામ, નાજુ નાજુ કુંડવી મને નામ આપ્યું, હું નાજુ કુંડવી ના જયરાજભાઈ ને એ લોકોએ મને મોકલ્યો છે. તે આવો વિડીયો કેમ આવે ભાઈ માફી મંગાવી. આ રીતની મારી સત્ય હકીકત છે. અને એસપી સાહેબને, આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય, મૂળ માથા સુધી બધું પોગે, આ બારોબાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો ન થાય, જે કોઈ હકીકત હોય એની ઉપર ગુનો દાખલ થાય.